Hello students, good evening, welcome back to Gopal Study Circle. Students, આજે આપણા વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ 6, ગુજરાતી માધ્યમ, વિષય સંસ્કૃત, જેમાં ગઈકાલે આપણે ચેપ્ટર નંબર 1 મમ અંગાની ભણ્યા હતા. આજે આપણે ચેપ્ટર નંબર 1નું સ્વાધ્યાય જોઈશું. શું જોઈશું? સ્વાધ્યાય ચેપ્ટર નંબર 1નું, જેમાં તમે જોઈ શકો છો ચેપ્ટર નંબર 1, નીચેના ચિત્રોની સામે સંસ્કૃતમાં શબ્દ લખવાના છે. ચિત્રની સામે અંગોના નામ તમારે સંસ્કૃતમાં આપ્યા છે, તે યાદ રાખવાના છે. મસ્તકમ, તો પહેલાં ચિત્રોમાં તમને શું આપ્યું છે? મસ્તકમ. તો તમારે લખવાનું એતત મસ્તકમ અસ્થિ. બોલો મારી સાથે, એતત મસ્તકમ અસ્થિ. અર્થાત એનું ગુજરાતી શું થાય ખબર છે? આ માથું છે અથવા તો આ મોઢું છે. બીજું ચિત્રમાં શું આપ્યું છે? દંતાહ. શું આપ્યું છે? દંતાહ. તો બોલો એતે દંતાહ સંતિ.
એતે દંતાહ સંતિ.
મતલબ તે દાંત છે. શું છે? તે દાંત છે, મતલબ આ દાંત છે. પછી ત્રીજા ચિત્રમાં શું આપ્યું છે? હોસ્ટો. હોસ્ટો એટલે શું કહેવાય?
હોઠ.
બોલો એટો.
એટો.
દ્રો.
દ્રો.
હોસ્ટો.
હોસ્ટો.
સ્ટહ.
સ્ટહ.
હવે દ્રો, દ્રો એટલે બે હોઠ આપ્યા છે, એટલે કે નીચેનો ભાગ ગણાય અને એક ઉપરનો કહેવાય, બરાબર? પછી અહીંયા આગળ કેટલા કર્ણ? કર્ણ એટલે શું કહેવાય? કાન. કેટલા કાન આપ્યા છે? એક. કર્ણ.
કર્ણઃ.
એકઃ.
એકઃ.
કર્ણઃ.
કર્ણઃ.
અસ્થિ.
અસ્તિ.
એટલે કે આ એક કાન છે. ચોથા ચિત્રમાં એટલે પાંચમા ચિત્રમાં તમને શું આપ્યું છે? આંખ. અને સંસ્કૃતમાં શું કહેવાય? નેત્રમ. શું કહેવાય?
નેત્રમ.
તો બોલો એતત.
એતત.
નેત્રમ અસ્તિ.
નેત્રમ અસ્તિ.
એટલે કે એ એક આંખ છે. શું છે? કેટલી આંખ છે?
એ એક આંખ છે.
પછી છઠ્ઠા ચિત્રમાં તમને કરતલમ આપ્યું છે. શું આપ્યું છે? કરતલમ, બરાબર? એટલે હાથનો પંજો, કાંડાવાળો ભાગ. એતત કરતલમ અસ્તિ.
એતત કરતલમ અસ્તિ.
અને છેલ્લા ચિત્રમાં તમને ચરણઃ એટલે પગનો પંજો આપી દીધો છે. બોલો એષઃ.
એષઃ.
ચરણઃ.
ચરણઃ.
અસ્તિ. એટલે કે આ પગનો પંજો છે. શું છે? પગનો પંજો છે. પછી તમને એમાં આગળ જોઈએ એક્સરસાઇઝમાં, તો ક્વેશ્ચન નંબર 2, અહીં વિવિધ અંગોના નામ આપ્યા છે, તેમનું નીચે આપેલા ત્રણ વિભાગોમાં વર્ગીકરણ કરવાનું છે અને શુદ્ધ ઉદાહરણ સાથે બોલવાનું છે, ઉચ્ચારણ સાથે. તો કેટલા નામ આપ્યા છે? પહેલામાં દંતાહ, બોલો ઓષ્ઠો, કરહ, નેત્ર, વક્ષઃ, મુખમ,
નેત્ર, વક્ષઃ,
મુખમ, ઉદરમ, નાસિકા, ચરણઃ, જીહ્વા.
ઉદરમ, નાસિકા, ચરણઃ, જીહ્વા. ઠીક છે. હવે અંગોના નામ નીચેના ત્રણ વિભાગોમાં વહેંચાયેલા છે, તે જુઓ અને ત્રણ વાર શુદ્ધ ઉચ્ચારણ સાથે બોલવાના છે. તો મસ્તકના અંગો, મસ્તકના અંગોમાં કયા કયા અંગો આવ્યા છે? પહેલું દંતાહ. દંતા એટલે શું કહેવાય?
દાંત.
હોષ્ટો એટલે બે હોઠ, નેત્રમ એટલે આંખ, મુખમ એટલે મોં, નાસિકા એટલે અને જીહ્વા એટલે જીભ.
નાક
આ જે અંગો છે એ શરીરના કયા ભાગ પર આવેલા છે? મસ્તકના ભાગ પર આવેલા છે. હવે ધડના અંગો, બરાબર ને? તેમાં પહેલું શું આવશે? વક્ષઃ.
વક્ષઃ.
એટલે છાતી.
એટલે છાતી.
ઉદરમ.
ઉદરમ.
એટલે પેટ.
પેટ.
એ ક્યાંના અંગો છે? ધડના અંગો છે. અને ત્રીજું છે હાથ પગના અંગોમાં તમે જુઓ તો કોણીની નીચેનો હાથ અને ચરણ એટલે પગનો પંજો. એક આવશે ચરણઃ અને બીજું આવશે કરતલમ. ઠીક છે. હવે દેખો પ્રશ્ન નંબર 3. નીચે આપેલા વાક્યોની ખાલી જગ્યામાં નીચે કોષ્ટકમાંના સર્વનામ લખવાના છે. એતત એટલે આ, નનું એક વચન, એષ એટલે આ, પુ, પુ એટલે શું કહેવાય? પુલ્લિંગનું એક વચન, એષા એટલે આ, સ્ત્રીલિંગમાં એક વચન, એતો એટલે આ, બે દ્વિવચનમ, એતે એટલે આ બે સ્ત્રી દ્વિવચનમ એટલે આ બધા પુલ્લિંગ બહુપનયનમ, એતાની એટલે આ બધા નપુંસકલિંગ બહુવચનમ. ડેશ મમ શરીરમ, એતત મમ શરીરમ એટલે આપણે શું લખીશું? આ મારું શરીર છે. બીજું છે ડેશ મમ મસ્તકમ, તો લખીશું એતત, બોલો મારી સાથે, એતત મમ મસ્તકમ, અર્થાત આ મારું મસ્તક છે. ત્રીજી ખાલી જગ્યા છે ડેશ તવ લલાટમ, તો એતત તવ લલાટમ. તવ એટલે શું કહેવાય? તારું. આ તારું અને લલાટમ એટલે કપાળ કહેવાય. શું કહેવાય? કપાળ. આ તારું કપાળ છે. ડેશ રમેશસ્ય કેશાહ, તો બોલો એતે રમેશસ્ય
એતે રમેશસ્ય કેશાઃ.
કેશાહ. આ રમેશના વાળ છે. કોના વાળ છે? રમેશના વાળ છે. ડેશ સુરેશસ્ય ગ્રીવા, તો લખવાનું એષા સુરેશસ્ય
એષા
સુરેશસ્ય
ગ્રીવા. આ સુરેશની ગરદન છે. કોની ગરદન છે? સુરેશની બરાબર.
ગરદન.
ડેશ મમ હોષ્ટો, તો તમારે લખવાનું એતો મમ હોષ્ટો.
એતો મમ
આ બે મારા હોઠ છે. ડેશ દેવાંગસ્ય નાસિકા. એષા દેવાંગસ્ય નાસિકા.
નાસિકા.
એટલે કે આ દેવાંગનું શું છે? નાક છે. પછી કહ્યું છે ડેશ તવ વક્ષઃ. એતત તવ વક્ષ એટલે આ તારી છાતી છે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો આની સાથે આ તમારું જે એક્સરસાઇઝ એટલે કે જે સ્વાધ્યાય હતી એ કાર્ય સંપન્ન થઈ ગયું છે. I hope કે તમને સરળતાથી સમજમાં આવ્યું હશે. So good luck and best of luck for this work. Thank you.
Subscribe my channel.